હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગણેશ ચતુર્થી સ્પેશિયલ મેંગો મોદક, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ મેંગો મોદકને તમે બે દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો મેંગો મોદક છે તે બગડશે નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેંગો મોદક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ કેરી લેશું. તો કેરીને બે પાણીમાં ધોઈ નાખશું, કોરા કપડાથી લૂછી કેરીની ઉપરની છાલ કાઢી લેશું અને મિક્સર જારમાં કેરીને પીસી લેશું. તો કેરીની પ્યુરી તૈયાર કરી લેવાની છે. એક વાટકી આપણે સૂજી લેશું, એક કપ ખાંડ લેશું, એક કપ દૂધ લેશું, એક વાટકી સૂકા નારિયેળનું છીણ લેશું, બે ટેબલ સ્પૂન ઘી લેશું. થોડા બદામ લીધા છે તો બદામને કટ કરી લેશું અને એલચી લીધી છે તો એલચીને પણ આપણે પીસી લેશું. તો કેરીની સિઝન ચાલુ છે અને જ્યારે કેરીની સિઝન ચાલુ ના હોય અને તમારે મેંગો મોદક બનાવવો હોય ત્યારે માર્કેટમાં જે કેરીની પ્યુરી મળે છે તે પ્યુરીનો ઉપયોગ કરી અને તમે મેંગો મોદક બનાવી શકો છો. તો મેંગો પ્યુરી છે તે તમને સુપર માર્કેટમાં આરામથી મળી જશે. મોદક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તે સૂજી તમારે લેવાની છે. બને ત્યાં જાડી સૂજી જ લેવાની છે. તો સૂજીને સારી રીતે શેકી લેશું. તો કન્ટિન્યુ આપણે પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સૂજી છે તે તળિયે બળી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, સૂજીનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે, સૂજી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે સૂજી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. દૂધ નાખી અને દૂધને પણ સારી રીતે મિક્સ કરી દેશું. સૂજીમાં દૂધ નાખી અને કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ જાય પછી આપણે જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડ મેં અહીં આખી નાખી છે, જો તમારે પીસીને નાખવી હોય તો તમે ખાંડને પીસીને પણ નાખી શકો છો. તો સૂજીમાં ખાંડ નાખી અને ખાંડને સારી રીતે મિક્સ કરી દેશું. ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે ખાંડ વધુ કે ઓછી નાખવાની છે. તો સૂજીમાં ખાંડ નાખી ખાંડ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને ત્રણથી ચાર મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું એટલે ખાંડ છે તે સારી રીતે ઓગળી જાય. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો સૂજીને સારી રીતે હલાવી લેશું. તો જે મેંગો પ્યુરી રાખી હતી તે નાખશું. મેંગો પ્યુરી નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. એક વાટકી સૂજી લીધી છે તો મેંગો પ્યુરી પણ એક વાટકી જ નાખવાની છે, વધુ મેંગો પ્યુરી નાખવાની નથી.
મેંગો પ્યુરી સારી રીતે મિક્સ થઈ જાય પછી જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે નાખશું અને જે એલચી રાખી હતી તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. એલચી પાવડર અને સૂકા નારિયેળના છીણને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમારી પાસે લીલું નારિયેળ અવેલેબલ હોય તો તમે સૂકા નારિયેળની જગ્યાએ લીલા નારિયેળનો ઉપયોગ પણ કરી શકો છો. સૂકા નારિયેળનું છીણ અને એલચી પાવડર છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે તો ગેસને પણ બંધ કરી દેશું. મોદક તૈયાર છે તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો પાંચ મિનિટમાં મોદક છે તે ઠંડા થઈ જશે. તો બદામ રાખ્યા હતા તે બદામને આપણે કટ કરી લેશું. તો બદામ છે તે સારી રીતે કટ થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો મોદક બનાવવા માટે આપણે એક મોદક બનાવવાનો મોડ લેશું. તો આ મોડમાં આપણે ઘી લગાવી દેશું. મોદક બનાવવાનો મોડ છે તે તમને માર્કેટમાં આરામથી મળી જશે. ઘી તમે લગાવી દેશો તો મોદક છે તે મોડમાં ચોટશે નહીં. તો મોડમાં આપણે ઘી લગાવી દેશું. ઘી લગાવી અને તેમાં આપણે મોદક નાખશું. તો મોદકમાં વચ્ચે આપણે જે બદામ કટ કરીને રાખ્યા છે તે બદામ નાખશું. જો તમારે પિસ્તા, કાજુ, દ્રાક્ષ કટ કરીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો મોડને આપણે હાથેથી પ્રેસ કરી દઈશું. મોડમાંથી મોદકને આ રીતે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા મોદકને બનાવી લેવાના છે. તો મોદક તૈયાર છે. તો એક પ્લેટમાં કાઢી અને ઉપરથી સૂકા નારિયેળનું છીણ નાખશું. સૂકા નારિયેળના છીણની જગ્યાએ જો તમારે ઘી નાખવું હોય તો તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તૈયાર છે મેંગો મોદક. તો મેંગોની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મેંગો મોદક જરૂર ટ્રાય કરજો. અને મેંગોની સિઝન વહી ગઈ હોય અને તમારે મેંગો મોદક બનાવવું હોય તો તમે મેંગોની પ્યુરીથી પણ મેંગો મોદક બનાવી શકો છો. મેંગોની પ્યુરી છે તે તમને માર્કેટમાં આખું વરસ મળી જશે. ગણેશ ચતુર્થી ઉપર આપણે રેગ્યુલર મોદક બનાવતા જ હોઈએ છીએ. એકવાર તમે મેંગો મોદક જરૂર ટ્રાય કરજો. મેંગો મોદક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.